નમસ્કાર ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે રહીશો દ્વારા રજૂઆત કરાઈ પાણી બાબતે પ્રમુખે ખાતરી આપતા મામલો થાળે પડ્યો ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા આમોદ શહેરમાં આવશ્યક પાણીની સેવાના વહીવટમાંગ નિષ્ફળ જતા આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર પાંચના રહીશો દ્વારા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરી હતી આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના અપક્ષ ચૂંટાયેલા સભ્ય દ્વારા નગરપાલિકામાં પાણી મુદ્દે વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત સત્તાધારી પક્ષને કરી હોવા છતાં ધ્યાન ન આપતા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગુજરાત સપ્તાહ પખવાડિયા હેઠળ સફાઈ અભિયાનમાં ગયેલ હતા જે દરમિયાન વોર્ડ નંબર પાંચના સભ્યો સહિત રહીશો દ્વારા પાણી ન મળતું હોવાના આક્ષેપો સાથે નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરતા આજરોજ પાણી આવશે એમ પ્રમુખ દ્વારા જણાવતા મામલો થાળે પડ્યો હતો જ્યારે વોર્ડ નંબર પાંચના સદસ્યે જણાવેલ કે જો પાણી નહીં આવે તો અમે લોકો નગરપાલિકા ઓફિસ પર જઈ ફરીથી રજૂઆત કરીશું ભરૂચ રિપોર્ટર માંગ મોહસિન કારા શું નામ તમારું

બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ છેલ્લા પાંચ દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે એ મોટરનો પ્રોબ્લેમ આજે પાંચ દિવસથી સોલ્વ નથી થયો હવે આજે અમને બાંહેધરી આપેલી છે કે ભાઈ આજે અમે પાણી ચાલુ કરીશું હવે આજે જોઈએ છે અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા આ બાબતે તમે કરેલો ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલપાબેન હતા અમારા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી આવતું